તો hello guys, good morning, my new video में आप सबका स्वागत છે. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલુ થયો છે આપણો 9 વાગે ગાઈસ. તો બાર વરસાદનું મોસમ ચાલુ થઈ ગયું છે, અત્યારે વરસાદે આવી રહ્યો છે ગાઈસ. ચા બની ગઈ છે, તો ચલો ગાઈસ, પહેલાં ચા પી લઈએ, પછી ફૂલ બ્લોગની શરૂઆત કરીએ ગાઈસ. હેલો ગાઈસ, તો આપણે ચા પીવા બેસી ગયા છે ગાઈસ. તમને બતાવી દઉં, આ રહ્યો ચા ગાઈસ, અને ગાઈસ આ રહ્યો ઘઉંની રોટલી. ચલો ગાઈસ, ઘઉંની રોટલી અંગાત ચા બે પી લઈ. શાંતિથી આપણે તમે જોઈ શકો છો. તો ગાઈસ, ફાઇનલી આપણે ચા બા પી રહ્યા છે. ચલો ગાઈસ, જઈએ બહાર. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે બહાર આવી ગયા છે ચા બા પીને. અને ગાઈસ, તમને મોસમ અત્યારનું બતાવું ગાઈસ. તમે કીધું કે વરસાદ આવી રહ્યો છે, જોઈ શકો છો ગાઈસ, વરસાદ તાબડતોડ આવી રહ્યો છે ગાઈસ. તમે જુઓ ગાઈસ, એકદમ ફૂલ વરસાદ. ને ગાઈસ, આવવાના આપણે બહાર બેસી ગયા છે ખાટલો ઢાળીને, તમે જોઈ શકો છો. એક બાજુ કપડો બપડો ઉકેલા એ બધો ભેગા થવાનો છે અને આમાં બેહો છું. અને ગાઈસ, આજ તો તમને કહી દઉં, આપણે સેવા કેમ્પમાં ગયા હતા, તમને તો ખબર જ છે. આપણા બ્લોગ જોયા છે એટલે તમે જેને ના જોયા ગાઈસ, ફાઇનલી જઈને જોઈ લેજો. તે 3-4 બ્લોક બનાવ્યા છે કે 3 દાડા સંલગ્નનો કેમ્પ હતો ફાઇનલી. એ જમવાનું અને ના ફાઇનલી જમવાનું જ હતો, પૂરેપૂરું ફૂલ ડીશ જમવાનું, તમે તો જોઈ લેજો આ બ્લોગમાં. અને ગાઈસ, 3 દાડા મજા આવી ગઈ ગાઈસ. બ્લોગ બનાવ્યા છીએ અને થોડું ફર્યા છીએ એટલામાં આજુબાજુ થોડા કેમ્પમાં સેવાય કરી છે બહુ. તો ગાઈસ, ફાઇનલી તમે બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને ગાઈસ, આપણે તમને મળીએ થોડી વાર રહીને, કેમ કે અત્યારે વરસાદ ફૂલ આવી ગયો છે. તમે જોઈ શકો છો ગાઈસ, વરસાદ કેવો પડી રહ્યો છે, જોઈ શકો છો ગાઈસ તમે. પણ આપણે બ્લોગ તો હાલ બંધ નહીં કરતા થોડી વાર. વરસાદ તમને વરસાદ તો બતાવું, તમે જો ગાઈસ, પેલી બાર તમે જોયો, ઝૂમ કરીને બતાવું. હા, કેવો વરસાદ પડી રહ્યો જો ગાઈસ, એકદમ આમ ખતરનાક, કંઈ દેખાતું નથી આમ જોઈએ તો આગળ. અને આ જોઈ શકો છો ગાઈસ, હા હા. ને ગાઈસ, તો એ આપણે બહાર મસ્ત લઈને ગાડીને ગીરા બેસી રહ્યા છે. તો ગાઈસ, ચલો ગાઈસ, ફાઇનલી આપણે ઘરમાં અંદર જતા રહીએ, નકર પલળી જવું ફૂલ. હાલ તો કોરા છીએ, હાલ તો જવાય છે આપણા સીતાફળીના રહેશે એટલા. અને એ સોટા બાદ પાણી ચાલુ થઈ ગયું છે. તો ચલો ગાઈસ, આપણે જઈએ અંદર, સાંજે આપણા બ્લોકમાં બન્યા. તો જો ગાઈસ, ફાઇનલી તમે વરસાદ એકદમ કેવો આવી રહ્યો છે. અને ગાઈસ, તો આપણે આપણો તો સાપરામાં આવીને બેસી જાય છે ફાઇનલી. અને ગાઈસ, તમને આગળ ઘર આગળનું તમને વાતાવરણ બતાવું કેવું ચાલી રહ્યું છે. જો ગાઈસ, જોઈ શકો છો ગાઈસ તમે, લુગડો બુગડો બધું પલળી ગયું. જો ગાઈસ, બધો લુગડો હાલ અત્યારમાં ધોયો તો એ બધો પલળી ગયો. વરસાદ ફૂલ આવી ગયો છે. ગાઈસ, આપણે તો અંદર સાબરમ ખાટલો લઈને આવી ગયા છે ફાઇનલી. નકા આવવાના આ વરસાદમાં તો તખા પલળી ગયો ફાઇનલી. ચલો ગાઈસ, તમને મળીએ આપણા પછી મોડા, કારણ કે આપણા બ્લોકમાં બનાવી લીધો. તો હેલો ગાઈસ, અત્યારના વાગે છે 4 ને ગાઈસ આપણે ચા પીવા બેસી ગયા છે. અને ગાઈસ, અત્યારે બહાર વરસાદ ચાલુ છે તો અને હવારનો ચાલુ છે, એટલે કઈ અત્યારે પણ ચાલુ છે. તમને ગાઈસ બતાવું.
સવારમાં ચાલુ છે પણ અત્યારે નહીં ચાલુ.
તો ગાઈસ જો, સવારે પણ આવો વરસાદ ચાલુ હતો ને અત્યારે પણ ચાલુ જ છે ગાઈસ. અને ગાઈસ, અત્યારના આપણે ચા પીવા બેસી ગયા છે. જો ગાઈસ, આપણે વાટકામ ચા લઈને ચા.
વાટકા ભાઈ સાબી.
જો ગાઈસ, જીગો ને
ઊંઘી રહ્યા છે ફોર્મ ભરવાનું.
પડી રહ્યા છે. તો ભાઈ વરસાદ આવે છે એટલે ગાઈસ
ફોને.
એટલે ટપરું ભરીને ચા ના પીવે.
ઊંઘેરી મેલો થોડી બાર.
તો ગાઈસ, ફાઇનલી આપણે ચા બા પી રહ્યા છે અને ગાઈસ વરસાદનો આનંદ માણીએ છીએ. તમે જોઈ શકો છો ગાઈસ, એક બાજુ વરસાદ ચાલુ છે અને ગાઈસ આપણે શાંતિથી ખાટલો ઢાળીને ઘરમાં બેસી રહ્યા છીએ. સવારે તો સાપરા બેઠા હતા, અત્યારે ઘરમાં બેસી જાય છે. જો ગાઈસ, વરસાદ ફૂલ આવી રહ્યો છે.
હું તો ભેના બહાર જવાનો બધો સેવા થઈ ગયો છે બાજુ.
તો દેખાય ગાઈસ વરસાદ, વરસાદનું બધું રમણ ભમણ થઈ ગયું છે ગાઈસ. પંજાબમાં આપણા હોય નહીં, હરિયાણા પંજાબમાં પૂર આવી ગયું છે એટલે તો બધું રમણ ભમણ થઈ ગયું છે.
ના, હું તો હાથે ના હાથે મોતામાં જતો ભય પડે તે એકલે એકલે
એવાની સેવા કરવા માટે આવું કોણ જાય? કારણ તો આટલા સુધી કોઈ સેવા થાય ને અમારાથી, નજીક હોય તો સેવા કરીએ.
ઘરમાં એ તો હું કરતે હું છે ને તે આમ પગ કરે ને એ સીધી હોય આ પગ દુખતો થઈ જાય મારા.
પૂર આવી ગયું ગાઈસ, ખેતી બહુ નુકસાન કરી છે તો અમારા વરસાદ નુકસાન કરે છે, કારણ કે પૂરના કારણે નુકસાન બહુ થયું છે ડોગરનું. અત્યારે તો ગાઈસ ડોગર વાવવાની શરૂઆત થઈ ગઈ છે, વરસાદમાં પાણી એકઠા કરે ને ખેતરમાં એટલા. તો ચલો ગાઈસ, તમને આપણા થોડી વાર મળીએ, ત્યાં સુધી આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ જોઈ શકો છો તમે ને બધું પાણી. તો ગાઈસ નળી બળી તો અમે લઈએ. તો ગાઈસ ના રે, આપણે ગાઈસ પોતે બાર બાર ભીખરી ભીખરી ઊભા થઈ ગયા છે વરસાદમાં. ગાઈસ તમે જોઈ શકો કેવું પાણી અડી રહ્યું છે ને ગાઈસ કપામાં તો પેલો ઓળિયો ભરી રહ્યો છે, તમને જોવા તો હતો. આ ગાઈસ અત્યારે પૂર આવે એવું થઈ રહ્યું છે. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે રાતના જમવા બેસી ગયા ગાઈસ. અત્યારના વાગે છે 8:30. ગાઈસ જમવામાં શું બન્યું છે તમને બતાવું ગાઈસ ફાઇનલી. તો ગાઈસ જો આ શીરો, શીસડી અને બટાકાનું શાક અને ગાઈસ આ રહી ઘઉંની રોટલીઓ.
સડારો આવી
ગાઈસ આ રહી મરચો હાથેલો. ચલો ગાઈસ શીરો શીસડી ખાન કરીએ આપણે. તો તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે ખાઈ લીધું છે અને ખાઈને ગાઈસ ફાઇનલી આ વિડીયોને અહીંયા એન્ડ કરી છે, કેમ કે હવે આ વિડીયોને અહીંયા રાત થઈ ગઈ છે, તો કેમ કે હવે ઊંઘવાનું અને ગાઈસ એડિટિંગ કરવાનું બાકી છે. એટલે તો ગાઈસ ફાઇનલી અહીંયા એન્ડ કરીએ. તો ગાઈસ ચલો આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તો આપણો વિડીયો ગાઈસ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફાઇનલી, અને એક મસ્ત કમેન્ટ કરી દેજો. ચલો bye, thanks for watching my videos.